સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે આવેલ વડવાળા મંદિર સમસ્ત રબારી સમાજની ગુરુગાદી છે. બારે મહિના માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી રબારી સમાજ સહિત તમામ સમાજના લોકો અહીં બિરાજમાન વડવાળા દેવ તેમજ મંદિરના મહંત મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કનીરામદાસજી બાપુના દર્શનાર્થે આવે છે. ત્યારે દિવાળીના તહેવારને ધ્યાને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રોશનીથી મંદિર શણગારવામાં આવ્યું. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ અહીં આવે છે. ચારથી પાંચ દિવસ દિવાળી અને નવા વર્ષની રજાઓમાં અંદાજે ત્રણ લાખથી વધુ ભક્તો દર્શનાર્થે ઉમટી પડશે. આ તકે દુધરેજ વડવાળા મંદિરના કોઠારી મુકુંદરામ બાપુએ સમસ્ત ભક્તો સહિત પ્રજાજનોને દિવાળી તેમજ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી.
સમસ્ત સેવક સમાજને શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ તરફથી ખૂબ ખૂબ હૃદયની શુભકામનાઓ. દિવાળી અને નૂતન વર્ષાભિનંદનના પવિત્ર ઉત્સવો ચાલી રહ્યા છે ત્યારે નવું વર્ષ પણ ભગવાન વડવાળા દેવ સૌના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળું નિવાડે એવી ભગવાન વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. નવા વર્ષની અંદર ખૂબ સારા ધંધા, રોજગાર, પ્રગતિ કરો. નવા વિચારો સાથે ભારત દેશની અંદર આપણે સૌ નાગરિકો રહેવી છે ત્યારે આપણા દેશ માટે કંઈક કરીએ અને આપણો દેશ મહાન બને એના માટે આપણે નવા વર્ષની અંદર નવા સંકલ્પો લઈને આગળ વધતા રહેવી એવી આપ સૌને એક સાધુ તરીકે વિનંતી પણ કરું છું.